સ્ટાર્ટ.
મારું નામ ઇરશાદ રાઠોડ છે, હું પોરબંદરથી છું. આ ભાઈ માનવભાઈ લાખાણી છે, જેણે અમે દસ દસ હજાર ડિપોઝિટ કરેલ છે બધાએ. અમે ટોટલ એંસી જણા છીએ. અહીંયાથી પોરબંદરથી છીએ, રાજકોટથી છે, અમદાવાદથી છે, સુરતથી છે. આ બધાને આ આ માનવભાઈએ લાલચ આપેલી છે કે તમને બધાને લોનાવાલા વેબ સિરીઝમાં તમને બધીને રોલ આપવાનો છે, એમ કહીને અમારી પાસેથી દસ દસ હજાર ડિપોઝિટ લીધેલ છે, બરોબર? એ દસ હજાર અમે ત્યાં પહોંચશું લોકેશને, ત્યાં અમને પાછા આપી દેવાની શરતે અમે બધી દસ દસ હજાર ભરેલા છે. હવે આ ભાઈ અમને બે વખત ટાઈમ ચેન્જ કરેલો છે. એક વખત અમને અ, કેમ દીધી હતી? બાવીસથી લઈને ત્રીસ તારીખ સુધીની ડેટ આપી હતી અને પછી પાછી ડેટ ફરાવી અને પછી એકત્રીસથી લઈને પાંચ સુધીની ડેટ આપેલી છે. અમે બધા એકત્રીસ તારીખે સવારના ગ્રીનલેન્ડ ચોકડીએ રાજકોટથી જે જવા માટે હતા ને બધા અમે ભેગા થઈ ગયા હતા. આશરે પચીસ જણા હતા અમે, બરાબર? એ લોકો અમે છ વાગ્યાથી લઈને અમે બાર સાડા બાર વાગ્યા સુધી ત્યાં ઊભા હતા. એ ભાઈ કન્ટિન્યુ અમને એમ કહે છે કે દસ મિનિટમાં આવે છે, પંદર મિનિટમાં આવે છે. પછી બાર વાગ્યા પછી એણે અમારો ફોન રિસીવ કરવાનો બંધ કરી દીધો અને ફોન સ્વિચ ઓફ કરી દીધો અને ઘડીએ ઘડી વાર એ ઓનલાઈન થઈ અને નેટ ચાલુ કરીને બધાને મેસેજ જોઈ, પણ કોઈને આન્સર આપ્યા નથી. એટલે અમે બધા આ આ વ્યક્તિને અમે અમારો અમા- અમારી સાથે ફ્રોડ કરેલ છે.
તમે ટોટલ કેટલા વ્યક્તિ છો જેની સાથે ફ્રોડ થયું છે?
અમે અમે ટોટલ એંસી જણા છીએ અને આશરે દસથી બાર લાખનું ફ્રોડ થયેલ છે.
તમે પેમેન્ટ કઈ રીતે આપ્યું છે બધાને?
અમે બધાએ જીપે, મતલબ ગૂગલ પે થી આપેલું છે.
કેટલા કેટલા કર્યા છે?
દસ દસ હજાર બધીએ કરેલા છે.
હવે તમારે આગળનું શું તમારે કરવાનું છે?
અમારા બધાને રિફંડ જોઈએ છે આ ભાઈ પાસેથી, કેમ કે આ ભાઈ આ અમે અમારી મહેનતના પૈસા છીએ, આ કંઈ મફત આવ્યા નથી. બધાએ બધા નાનકડા ભૂલકાઓને લઈને અમે ત્યાં તડકાના ત્યાં ઊભા હતા ગ્રીનલેન્ડ ચોકડીને. આ ભાઈ અમને ખાલી ઉલ્લુ જ બનાવ્યા છે બધાને કે આવો છે, બસ આવે છે, આવે છે. અમે બસવાળાને કોન્ટેક્ટ કર્યો, બસવાળા કે એવું કંઈ બુકિંગ કરેલું નથી. એટલે ત્યાંથી અમને ખબર પડી કે આ ભાઈ અમારી સાથે ફ્રોડ કરેલ છે.
કયા વેબ સિરીઝના નામે અથવા કયા પ્રોડક્શન હાઉસના નામે તમારી પાસે?
પ્રોડક્શન હાઉસનું નામ નથી આપેલું,
અદ્વૈત.
અ- અદ્વૈતમ આપેલું છે, બરોબર? અને બીજું એ ભાઈ એમ કીધું છે કે તમને બધાને ત્યાં ત્યાંથી તમને રોલ આપવાનો છે, સ્ક્રિપ્ટ બધી ત્યાંથી આપવાની છે અને તમને બધીને ત્યાં અ, દર એપિસોડના દસ દસ હજાર આપવાના છે. એટલે ટોટલ દસ અ, છ એપિસોડ છે, સાઠ હજાર આપવાનું કીધું હતું અને દસ હજાર ડિપોઝિટ છે એ પાછી આપવાની કીધી, એટલે ટોટલ સિત્તેર હજાર આપવાનું કીધું.